નમસ્કાર દર્શક મિત્રો, વેધર અપડેટ સાથે હું છું ફૈઝાન. ગુજરાતમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે, વરસાદની સિઝન છે, ભાદરવો ભરપૂર છે અને વાત કરવી છે કયા જિલ્લાઓમાં હવે કેવો વરસાદ પડવાનો છે, કેમ કે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ છે. સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના ભાગોમાં જે વરસાદ વરસવો જોઈએ તે પ્રકારનો અત્યારે વરસાદ નથી વરસ્યો. ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ નોંધપાત્ર નોંધાયો છે. આજે પણ બનાસકાંઠા, મહેસાણા, પાલનપુર સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ત્યારે આ હવામાન વિભાગ તરફથી બે દિવસની જે આગાહી કરવામાં આવી હતી, જેમાં કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો પર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. લોકોને કારણ વગર બહાર ન નીકળવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા હતા. ત્યારે હાલની ગુજરાતની શું પરિસ્થિતિ છે વાતાવરણને લઈને, તેને લઈને આપણે વાત કરીએ તો ગુજરાત પર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે ને એ વરસાદી સિસ્ટમ હું તમને આ વિન્ડી મેપથી જણાવવા માંગીશ. હવે આ ભાગ છે કચ્છ જિલ્લાનો, જે કચ્છ જિલ્લાનો ભાગ જોઈ શકો છો. નલિયા હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, ગાંધીધામ હોય, ભચાઉ હોય કે રાપર હોય, આ સહિતના જે નવલખી સહિતના જે વિસ્તારો છે ત્યાં હજી હળવાથી મધ્યમ વરસાદની આગાહી સિસ્ટમને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. અત્યારે આપણે જે ગઈકાલે જોયું તો ગઈકાલે અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જે રેડ એલર્ટના કારણે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ જ્યારે હોય ત્યારે રેડ એલર્ટ આપવામાં આવે છે, પરંતુ હાલ પરિસ્થિતિ સામાન્ય બની છે. ત્યારે બીજા જિલ્લાઓની વાત કરીએ તો હવે ત્યાંની થોડીક ઇફેક્ટ છે તે ઉત્તર ગુજરાતમાં હજી પણ વરસાદ છે તે પડવાનો છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓ છે જેમાં પાટણ, બનાસકાંઠા, બનાસકાંઠાના તાલુકામાં સુઈગામ, થરાદ, પછી રાજસ્થાનમાં પણ હાલ ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે ઉપરવાસમાં પાણીની આવક થઈ રહી છે, સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છના જિલ્લાઓમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરવી છે મધ્ય ગુજરાત, તો મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યારે વરસાદી સિસ્ટમ જે બે દિવસ સુધી જોવા મળી, પરંતુ અમદાવાદમાં થોડી ઘણી એવી વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. આપ એ દ્રશ્યમાં જોઈ શકો છો, અમદાવાદનો ભાગ છે કે જ્યાં હાલ હળવાથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ તેના આજુબાજુના જિલ્લાઓ કહીએ, ખેડા હોય, વડોદરા હોય, પછી દક્ષિણ ગુજરાતમાં આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાત આ વખતે થોડું કોરું દેખાઈ રહ્યું છે વાતાવરણના પગલે, જે વિન્ડી મેપમાં આપણે જોઈ શકીએ છીએ એના આધારે. કેમ કે દક્ષિણ ગુજરાતમાં આમ સમયાંતરે વધારે વરસાદ પડતો હોય છે, નોંધપાત્ર વરસાદ હોય છે, પરંતુ આ વખતે વરસાદ છે તેની પેટર્ન કદાચ બદલાઈ હોય તેવું કહેવાય રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં આપણે વલસાડની વાત કરીએ, સુરતની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, નર્મદાની વાત કરીએ, છોટાઉદેપુરની વાત કરીએ તો અત્યારે અહીંયા કોઈ પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી છે તે વિન્ડી મેપ દ્વારા હાલ આપણને જે નકશો દેખાઈ રહ્યો છે તેમાં કોઈ આગાહી દેખાતી નથી, કોઈ સિસ્ટમ અહીંયા સક્રિય દેખાતી નથી. સૌરાષ્ટ્રમાં આવી જઈએ તો સૌરાષ્ટ્ર એ સ્વાભાવિક છે કે દરિયાકાંઠેથી અડીને આવેલો વિસ્તાર છે ને જ્યારે જ્યારે દરિયાકાંઠાથી અડીને આવેલા વિસ્તારોમાં વરસાદ પડતો હોય છે તેની અસર આસપાસના વિસ્તારમાં પડતી હોય છે. હવે આ સૌરાષ્ટ્રમાં જામનગરમાં હળવાથી મધ્યમ વરસાદ આપણને જોવા મળશે, મોરબીમાં જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં શાંતિ છે એટલે તેમાં કોઈ સિસ્ટમ સક્રિય નથી, એટલે ત્યાં હજી વરસાદ જે રીતે બે દિવસ પહેલાં જોવા મળ્યો આપણને, પણ અત્યારે એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી. રાજકોટમાં અત્યારે વરસાદ નથી, પરંતુ જૂનાગઢમાં ને પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથનો આ ભાગ, ત્યાં વરસાદી સિસ્ટમ આપણને જોવા મળશે. હળવાથી મધ્યમ વરસાદ ત્યાં વરસવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં પણ અત્યારે સૂકું દેખાઈ રહ્યું છે, અત્યારે ત્યાં કોઈ વરસાદની સિસ્ટમ છે તે સક્રિય નથી દેખાઈ રહી. અને ઉત્તર ગુજરાતના તમને ભાગોમાં મેં જણાવ્યું છે એવી રીતે આપને અલગ અલગ જે મેં વિન્ડી મેપ થકી આ આખો નકશો સમજાવવાનો પ્રયાસ કર્યો કે કયા કયા જિલ્લાઓમાં વરસાદની જે શક્યતાઓ છે, વરસાદનું જોર છે, તો અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે કચ્છ અને ઉત્તર ગુજરાતના એ જિલ્લાઓનો સમાવેશ થાય છે. હવે પડે પડના અપડેટો, જે વરસાદની સિસ્ટમનો નવો રાઉન્ડ હવે આગામી દિવસોમાં કઈ રીતનો રહેવાનો છે, ભાદરવો ભરપૂર કહેવાય રહ્યો છે, તો કઈ રીતે હવે આ વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં કેવી સ્થિતિ આગામી દિવસોમાં બને છે તે તમામ વિષય આપને અપડેટ કરતા રહીશું. વેધરથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.